પોરબંદરના એસટી ડેપો ખાતે હાલ અનેક પંખા બંધ હાલતમાં જોવા મળે છે, જેને લઈ મુસાફરોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. તો સીસીટીવી કેમેરા બંધ હોવાથી મુસાફરોની સુરક્ષાને લઈને પણ અનેકો સવાલ ઉઠી રહ્યા છે. પોરબંદરના એસટી ડેપોનું કરોડોના ખર્ચે નવું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું. આ બિલ્ડિંગમાં મુસાફરો માટે બેઠક વ્યવસ્થા અને પ્લેટફોર્મની માહિતી માટે એલઈડી પંખા સહિતની તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી, પરંતુ હાલ આ એસટી ડેપોમાં અનેક અસુવિધાઓ જોવા મળે છે. એસટી ડેપોમાં લગાવવામાં આવેલ 13 જેટલા સીસીટીવી કેમેરામાંથી 5 સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે. તો અહીં લગાવવામાં આવેલ પંખા તેમજ પ્લેટફોર્મની માહિતી માટે લગાવવામાં આવેલ એલઈડી પણ બંધ હાલતમાં જોવા મળે છે, જેને લઈ સામાજિક આગેવાન દિલીપભાઈ મશરૂ દ્વારા એસટી ડિવિઝન ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે.
આ દિલીપ લીલાધર મસરૂ, સામાજિક કાર્યકર, porbandar. પોરબંદર જિલ્લા કક્ષાનું જે બસ સ્ટેન્ડ આવેલ છે તેની અંદર આ પંખા બંધ હાલતમાં છે, સીસી કેમેરા બંધ હાલતમાં છે, તેમજ એલઈડી ટીવી, એલઈડી લાઇટો જે છે એ પણ લાંબા સમયથી આ બંધ હાલતમાં જોવા મળે છે. જુનાગઢ વિભાગીય નિયામક આ બાબતની યોગ્ય દરકાર લઈ ઉનાળાની ધીમી ધારે શરૂઆત થઈ રહી છે ત્યારે તમામ બંધ પંખા, લાઇટો અને સીસી કેમેરા ચાલુ આ એલઈડી ટીવી એ પણ ચાલુ કરવી ખૂબ જ જરૂરી છે. વિભાગીય નિયામક આ બાબતની યોગ્ય દરકાર લઈ લોકોની સલામતી અને સુરક્ષા માટે એ ખૂબ જ જરૂરી છે.
એસટી ડેપો ખાતે છેલ્લા ઘણા દિવસોથી સીસીટીવી કેમેરા બંધ હોવાથી અહીં આવતા મુસાફરોની સુરક્ષાને લઈને પણ અનેકો સવાલો ઉઠી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.